ભગવાનને શોધે છે. રાધાજીની આંખમાંથી અશ્રુ નીકળે છે, ગોપીઓની આંખમાંથી આંસુડાની ધાર. ભાગવતમાં લખ્યું છે વાલા વૈષ્ણવો કે જ્યારે ગોપીઓ ભગવાનને શોધવા માટે નીકળીને તો એક હરણનું બચ્ચું દોડતા દોડતા કૂદાકૂદ કરતું નીકળ્યું, તો એક ગોપીની પાછળ દોડે છે. હરણના બચ્ચાને પૂછે છે કે હરણ, તમે અમારા કૃષ્ણને જોયા છે કે? એક ગોપી તો વૃક્ષની ઉપરની ડાળને જોઈને સંબોધીને કહે છે કે તમે આટલા ઊંચા છો, અમારું એક કામ કરી દો ને, જોઈ દો ને કૃષ્ણ ક્યાં છે, અમને કૃષ્ણને શોધી આપો ને. ગોપીઓ રડતા રડતા ભગવાનને શોધવા માટે નીકળે છે. એમાં બરાબર એક સ્ત્રીનો રડવાનો અવાજ સંભળાયો. એક ગોપી કહે છે, બેન જરા જોતો કોઈ રડતું એવું લાગે છે અહીંયા. જે દિશામાંથી અવાજ આવતો હોય તો બધી જ ગોપીઓ ચાલતા ચાલતા એ દિશામાં ગઈ. જ્યાં જુએ તો વૃક્ષની ડાળીએ રાધા લટકે છે. રાધાને પૂછ્યું કે રાધા તું અહીંયા કેમ? રાધાજી કહે છે બધું કહું પણ પેલા મને નીચે ઉતારી દો. રાધાજીને નીચે ઉતાર્યા ગોપીઓએ. પછી રાધાને પૂછ્યું તો રાધાએ પોતાની આપવીતી કીધી, બેન ખબર નહીં મારી શું ભૂલ થઈ, કૃષ્ણ મને અહીંયા ઝાડની ડાળી સાથે લટકાડીને જતા રહ્યા છે. રાધાજીને સાથે લઈ અને બધા જ ગોપીજનો ભગવાનને શોધવા માટે જાય છે. ખૂબ ભગવાનને શોધા. એક ગોપીએ ગોપીઓને સંબોધન કીધું, બેન ચાલો ને આપણે યમુના કિનારે જઈએ. ગોપીઓ કહે છે કે બેન અત્યારે યમુના કિનારે જઈને શું કરીશું? તો કહે છે ન્યા જઈને ગીત ગાશું. એ ગોપી કહે છે કે અરે મૂર્ખી છો, અત્યારે ગીત ગાશું તો શું થશે એનાથી? ત્યારે ગોપી કહે છે કે તમે ભૂલી કેમ ગયા? જ્યારે કૃષ્ણ નાના હતા, યાદ કરો, આપણે પાણી ભરવા જતા હતા, જ્યારે ગીત ગાતા ગાતા જતા હતા તો આપણા ગીતને સાંભળવા કૃષ્ણ આપણી પાછળ દોડતા હતા. આપણે જઈને ગીત ગાશું ને તો કદાચ કૃષ્ણ આવશે હો, ચાલો ને જઈએ. વાલા વૈષ્ણવો, ઘરમાં ઠાકોરજી બિરાજતા હોય, નિત્ય ભગવાનની સેવા કરતા હો આપ, તો શૃંગાર કરો ને ભગવાનને. જેટલો તમે શૃંગાર કરો, શૃંગાર કરી ભગવાનને ભોગ લગાવી, ભગવાનની આરતી પૂજા કરી અને પછી છેલ્લે પૂછજો, કનૈયા કયું ગીત ગાવું જે તમને ગમે એ ગીત ગાવું.
બોલ કનૈયા બોલ તુજે મેં કોન સા ભજન સુનાવું.
બોલ કનૈયા બોલ તુમ્હેં મેં કૌન સા ભજન સુનાઉં.
બોલ કનૈયા બોલ તુજે મેં કોન સા ભજન સુનાવું.
બોલ કનૈયા બોલ તુમ્હેં મેં કૌન સા ભજન સુનાઉં.
એસા કોઈ રાગ બતા દે તું નાચે મેં ગાઉં. એસા કોઈ
ऐसा कोई राग बता दे तू नाचे मैं गाऊं।
એક કલ્પના કરો વાલા ભક્તો કે તમે ગાતા હોય અને કૃષ્ણ નાચતા હોય તો દ્રશ્ય કેવું હશે? શું દ્રશ્ય હશે ભગવાનનું? ગોપીના આંગણામાં આવીને કહે કે ગોપી થોડું માખણ દે ને. ગોપી કહે માખણ તો બહુ બધું છે લાલા મારી ઘરે, પણ એમ ન મળે તો તું મારા આંગણામાં નૃત્ય કરે તો તને આ માખણ આપું. હવે એક વિચાર કરો, આખી સૃષ્ટિને પેટ ભરાનારો એ ભગવાન એક પોતાના મોઢામાં એક નાનો એવો એક માખણનો લોંદો નાખવા માટે થઈ અને ગોપીના આંગણામાં નાચતા હશે તો કૃષ્ણ લાગતા કેવા હશે? તમે ભગવાનને પૂછજો કે કનૈયા કયું ગીત ગાવ કે જે હું ગીત ગાવ અને તમે રાચો. એકવાર મીરાબાઈની ભજનની મંડળી બધી ભજન કરતી હતી. મીરાબાઈ હજી ભજનમાં આવ્યા નહોતા. એ મંડળીમાં એક સંગીતનો વિશારદ માણસ ભળી ગયો, વાયોલિન વગાડતો હતો. એટલે મીરાબાઈ આવ્યા નહોતા ત્યાં સુધીમાં જે લોકો ગીત ગાતા હતા એ બધા કોઈ રાગમાં નહોતા ગાતા. એટલે આ માણસ જરા બધાને ખીજાયો છે કે જરાક રાગમાં ગાવ અને તાલમાં ગાવ. હવે કોઈને રાગમાં કે કોઈને તાલમાં કશું આવડતું નહોતું. બધા ચૂપ થઈ ગયા, કોઈ ભજન ગાવાનું ચાલુ ન કરે. એમાં મીરાબાઈ આવ્યા, મીરાબાઈ પૂછ્યું કે તમે લોકો કેમ ભજન નથી કરતા, તમે કોઈ ગાતા કેમ નથી? તો કહે છે તમારો આ નવો સેવક આવ્યો છે ને, એણે કર્યું બધું આ. કેમ? તો કહે છે રાગમાં ગાવ, તાલમાં ગાવ. મીરાબાઈ કહ્યું સાંભળો સાંભળો સાંભળો, કઈ વાંધો નહીં. એણે કહ્યું રાગ અને તાલને છોડો, સૌથી પહેલા અનુરાગમાં ગાવ. સૌથી પહેલા અનુરાગમાં ગાવ અને તાલને છોડો, તાનમાં ગાવ. તાલ છોડી દો તમે. રાગ અને તાલ, અનુરાગ અને તાનની સામે કશું જ નથી. પ્રભુને રાજી કરવા છે તો અનુરાગથી ગાઓ, પ્રેમથી ગાઓ.